કેમ છો મિત્રો? જય સ્વામિનારાયણ. હું છું દર્શના, Darshna's Food and Kitchen હબમાં તમારું સ્વાગત છે. આજે હું તમારી સાથે શેર કરીશ મોહનથાળની રેસીપી. મોહનથાળ બનાવવો એકદમ સહેલો છે. તે બનાવવા માટે આજે આપણે ઘરની સામગ્રીથી બનાવીશું. તો ઘરના ચણાના લોટથી મોહનથાળને બનાવવાનો છે. ચણાના લોટ એટલે કે બેસનનો ઉપયોગ કરીશું. બેસનની જગ્યાએ તમે ચણાનો કકરો લોટ પણ લઈ શકો છો. ચણાના કકરા લોટથી મોહનથાળ એકદમ દાણેદાર તૈયાર થાય છે. તમે બેસનથી પણ દાણેદાર તૈયાર કરી શકો છો. તો તેની થોડી ટિપ્સ પણ જોતા જઈશું. બજારના મોંઘાદાટ માવા વગર ઘરની સામગ્રીથી મોહનથાળને એકદમ સોફ્ટ અને દાણેદાર તૈયાર કરવાનો છે, જે સ્વાદમાં એકદમ ટેસ્ટી લાગે છે. તો ફક્ત બે વાડકી ચણાના લોટમાંથી એકદમ ઓછા ખર્ચમાં ડબ્બો ભરીને મોહનથાળ તૈયાર થાય છે. મોહનથાળ બનાવવા માટે બે વાડકી ચણાનો લોટ, એક વાડકી બુરુ ખાંડ અને એક વાડકી ઘી. પરફેક્ટ માપ રાખવા માટે કોઈપણ એક વાડકીનું માપ સેટ કરી લેવું. અહીંયા બે વાડકી ચણાનો લોટ એટલે કે અઢીસો ગ્રામ જેટલો ચણાનો લોટ થયો. એક કઢાઈમાં આપણે એક વાડકીમાંથી એક મોટા ચમચા જેટલું ઘી એડ કરીશું. ત્યારબાદ બે વાડકી જેટલો ચણાનો લોટ એડ કરીને ધીમી આંચ ઉપર તેને રોસ્ટ કરતા રહીશું. તો અહીંયા ચણાના લોટને બરાબર શેકવાનો છે. શેકાતા તેની મીઠાઈનો ટેસ્ટ ખૂબ જ સરસ આવશે. અહીંયા આપણે ઘી થોડું થોડું કરીને એડ કરીશું. બેચીસમાં ઘી એડ કરવાથી લોટ બરાબર પરફેક્ટ શેકાઈ જાય છે. તો ફરી આપણે એક મોટા ચમચા જેટલું ઘી એડ કરીને સારી રીતે મિક્સ કરી લઈશું અને ધીમી આંચ ઉપર જ લોટને પાંચથી સાત મિનિટ માટે શેકાવા દઈશું. અહીંયા આપણે બેસન લીધું છે. બેસનની જગ્યાએ ચણાનો કકરો લોટ પણ તમે લઈ શકો છો. ફરીથી બે મોટા ચમચા જેટલું ઘી એડ કરીશું અને મિક્સ કરી લઈશું. આ રીતે બેચીસમાં લોટને શેકવાથી લોટ ઝડપથી શેકાઈ જાય છે અને એકદમ પરફેક્ટ શેકાય છે અને લોટને શેકાતા વાર બિલકુલ નથી લાગતી અને તેનું સ્ટ્રક્ચર એકદમ દાણેદાર તૈયાર થાય છે. આપણે અહીંયા કંદોઈની ટિપ્સ સાથે આ મોહનથાળ તૈયાર કરીએ છીએ, તો તે પણ આ જ રીતે થોડું થોડું કરીને ઘી તેમાં એડ કરે છે. તો કોઈ પણ મીઠાઈવાળા હોય ને તો આ જ રીતે તેને બેચીસમાં ઘી એડ કરવાથી લોટને તે ઝડપથી શેકી લે છે. તો ફરીથી આપણે આ જ રીતે થોડું ઘી એડ કરીશું. આમ કરીને એક આખી વાડકી જેટલું ઘી એડ કરી દીધું છે અને લોટ પણ શેકાઈ જવા આવ્યો છે. તમે જોઈ શકો છો, લોટ શેકાતા એકદમ સરસ તેનો કલર બદલાઈ ગયો છે અને તેનું સ્ટ્રક્ચર પણ એકદમ પરફેક્ટ થવા લાગ્યું છે. આ રીતે ઘી થોડો ઢીલો પડશે અને ઘીનું પ્રમાણ મોહનથાળમાં વધારે હોય છે.
બીજી એક વાડકી જેટલું ઘી આપણે પાછળથી એડ કરીશું, તેથી તેને પણ આપણે ગરમ કરીને રાખ્યું છે. હવે અહીંયા દાણેદાર મોહનથાળ તૈયાર કરવા માટે અડધી વાડકી ગરમ દૂધનો ધાબો દેવાનો છે. તો અડધી વાડકી જેટલું દૂધ ગરમ રાખીને તેને એડ કરવું અને સારી રીતે મિક્સ કરી લેવું. આ સ્ટેપ કરવાથી તમે જોઈ શકો છો મોહનથાળ એકદમ સરસ દાણેદાર તૈયાર થાય છે. હવે ફરીથી આપણે તેને બે ત્રણ મિનિટ માટે શેકાવા દઈશું. જેમ શેકાય છે ને તેમ તેનો કલર ખૂબ જ સરસ આવે છે અને તેમાંથી સુગંધ પણ ખૂબ જ સરસ આવે છે. મોહનથાળ બનાવવા માટે પરફેક્ટ માપ અને લોટને બરાબર શેકાવવો ખૂબ જ જરૂરી છે. તો હવે તમે જોઈ શકો છો લોટ બરાબર શેકાઈ ગયો છે. તો હવે તેને એક મોટા થાળમાં કાઢી લઈશું. ચણાનો લોટ અત્યારે બહુ જ ગરમ છે, તેથી તેને આપણે બે ત્રણ મિનિટ માટે થોડો ઠંડો પડવા દઈશું. જેમ તે થોડો ઠંડો પડશે ને તેમ તેની કણીઓ વળવા લાગે છે, તેથી આપણે બહુ ઠંડો નથી પડવા દેવાનો. તેમાં એક વાડકી જેટલી બુરુ ખાંડ એડ કરીશું. બજારમાં બુરુ ખાંડ મળે છે, તમે ઘરે ખાંડ તૈયાર કરવી હોય તો એક વાડકી જેટલી ખાંડને મિક્સરમાં દળીને પછી તેનું માપ લેવું. ત્યારબાદ એક ચમચી ઇલાયચી પાવડર એડ કરવો અને બધી વસ્તુને સારી રીતે મિક્સ કરી લઈશું. બે હાથની હથેળી વચ્ચે તેને ઘસીને પણ મિક્સ કરી શકાય અથવા આ રીતે આપણે મુઠ્ઠી વાળીને મિક્સ કરી લઈએ. તો તમે જોઈ શકો છો બરાબર ખાંડ મિક્સ થઈ ગઈ છે અને હજુ લોટ એકદમ છૂટો છૂટો છે. આ રીતે મુઠ્ઠી વાળીએ તો છૂટો પડી જાય છે. તો બીજી અડધી વાડકી જેટલું ઘી એડ કરીશું. એમ કરતાં આપણે અહીંયા એક મોટા ચમચા જેટલું ઘી લીધું છે. ઘી હંમેશા મેલ્ટ કરીને જ લેવું, આ એનું પરફેક્ટ માપ છે. તો તમે આ રીતે મુઠ્ઠી વાળીને ફરીથી ચેક કરી લો, હજુ ઓછું લાગે છે તો ફરી બીજો ચમચો જેટલું ઘી એડ કરીશું. તો આમ કરતાં અડધી વાડકી ઉપર ઘીની જરૂર પડી છે. હજુ ફરી આપણે તેમાં ઘી એડ કરીશું. મુઠ્ઠી વાળીને ચેક કર્યું, તે હજુ પરફેક્ટ નથી લાગતું, તો ફરીથી આપણે તેમાં થોડું ઘી એડ કરીશું. ઘી આની અંદર મોહનથાળમાં વધારે હોય છે. આ રીતે મુઠ્ઠી વાળીને ચેક કરવાથી પરફેક્ટ તેનો ધાબો ખ્યાલ આવે છે. તો હવે ઘી એકદમ પરફેક્ટ છે. સારી રીતે તેને મિક્સ કરી લઈશું અને જે થાળીમાં મોહનથાળ તૈયાર કરવાનો છે તે થાળીને ઘીથી ગ્રીસ કરી લેવી. ત્યારબાદ આ મિશ્રણને ઊભા કાનાની થાળીમાં એડ કરી દઈશું. આ થાળી ના હોય તો એની જગ્યાએ તમે કોઈ પણ મીઠાઈ માટેનું મોલ્ટ લઈ શકો છો. હવે ફરીથી તેમાં બીજું અડધી વાડકી જેટલું મેલ્ટ કરેલું ઘી એડ કરીશું. તો ઘીને આ રીતે ઉપરથી એડ કરવું અને મીઠાઈ માટે મોહનથાળના અહીંયા ચકતા તૈયાર કરવાના છે. તે માટે તેનું એક સરખું લેવલ તૈયાર કરી દેવું. ચબેથાની મદદથી આપણે તેનું સ્મૂથ લેવલ તૈયાર કરીશું અને જેમ જરૂર પડે તેમ તેની ઉપર થોડું થોડું કરીને ગરમ ઘી એડ કરતા રહીશું. અને આ રીતે કોઈપણ વાડકી કે પછી નાની એવી ડીશ હોય તેનાથી તે થાબડીને આ રીતે સ્મૂથ લેવલ તૈયાર કરી દેવું. ત્યારબાદ તેની ઉપર થોડા ડ્રાયફ્રૂટ એડ કરીશું. તેના માટે પિસ્તા લીધા છે, કાજુ છે અને બદામ છે. આ સિવાય ચારોળી પણ લઈશું. તો બધું બે ત્રણ ચમચી જેટલું લીધું છે અને સારી રીતે તેને મિક્સ કરી લઈશું. મિક્સ કરીને આ મોહનથાળની ઉપર થોડુંક સ્પ્રેડ કરી દઈએ. સ્પ્રેડ કરીને તેની ઉપર આ રીતે નાની ડીશને દબાવીને સેટ કરી લઈએ. તો હવે તમે જોઈ શકો છો, મોહનથાળ એકદમ સરસ દેખાઈ આવે છે, જાણે બજારનો જ હોય ને એવો લાગે છે. મોહનથાળને એક કલાક માટે રેસ્ટ આપીશું. બરાબર રેસ્ટ આપ્યા બાદ તે એકદમ પરફેક્ટ સેટ થઈ જાય છે. હવે તમે મોહનથાળને કટ કરી શકો છો. તો અલગ અલગ ચકતા તેના તૈયાર કરવાના છે. નાના નાના પીસ આપણે તૈયાર કરીશું. તે માટે આ રીતે તમે સ્ક્વેરમાં પણ કરી શકો છો કે ડાયમંડ શેપમાં પણ કરી શકો છો. જો તમારે ઇન્સ્ટન્ટ આ મોહનથાળ સેટ થયેલો જોતો હોય તો દસ મિનિટ માટે તેને ફ્રીજમાં મૂકી દેવો. ફ્રીજમાં મૂકીને પછી તેને કટ કરીશું તો એકદમ સરળ રીતે કટ થઈ જશે. હા, પણ ફ્રીજમાં વધારે વાર રાખવાથી તે થોડા વધારે જામી જાય છે, કેમ કે ઘી અંદર એડ કરેલું છે જે ઠરી જાય છે. હવે તમે જોઈ શકો છો, મોહનથાળ એક અંદરથી કાઢીને બતાવું કે તેનો પીસ કેટલો સરસ તૈયાર થયો છે, એકદમ દાનેદાર છે. અને આ મોહનથાળમાં ઘીનું પ્રમાણ એકદમ પરફેક્ટ છે, નહીં વધારે કે નહીં ઓછું. એકદમ કંદોઈની ટિપ્સ સાથે દાનેદાર મોહનથાળ તૈયાર થયો છે. જોતાં જ ખાવાનું મન થઈ જાય એવો તહેવારમાં મોહનથાળ તમે ઘરે એકદમ સરળ રીતે હલવાઈની સ્ટાઇલમાં બનાવી શકો છો. તો અહીં જણાવેલી ટિપ્સ તમને કેવી લાગી તે કોમેન્ટમાં ખાસ લખીને જણાવજો અને તમે આ મોહનથાળ બનાવ્યો અને કેવો બન્યો તે પણ લખીને જણાવજો. તો જોયું ને, મોહનથાળ બનાવવો કેટલો સરળ છે. પરફેક્ટ માપ સાથે એકદમ સરળતાથી બની જાય છે અને આ મીઠાઈ બનાવતા બહુ વાર પણ નથી લાગતી. તો આ તહેવારમાં તમે આ રેસીપી જરૂર ટ્રાય કરજો અને તમારા અનુભવ કોમેન્ટમાં લખવાનું બિલકુલ ના ભૂલતા. હજુ સુધી તમે Darshana food and kitchen hub ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લો, બેલ આઇકોનને દબાવો જેથી દરેક નવા વિડીયોના નોટિફિકેશન મળતા રહે. Darshana food and kitchen hub ચેનલને ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર પણ ફોલો કરી શકો છો. ફરી મળીએ ત્યારે આ જ રીતે નવી રેસીપી સાથે. ત્યાં સુધી આવજો, બાય, thank you, જય સ્વામિનારાયણ.